બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
જામ સાહેબે કહ્યું વિજય ભવ. વડાપ્રધાન મોદી 2 દિવસના Gujarat ના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા, જેમાં તેઓએ પ્રથમ બનાસકાંઠા, સાબરકાંઠા અને ત્યારબાદ બીજા દિવસે આણંદ, સુરેન્દ્રનગર, જામનગર અને જૂનાગઢમાં સભાઓ ગજવી હતી. આ દરેક જગ્યાઓ ઉપર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat માં જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે નરેન્દ્ર મોદીની સભા એવી જગ્યાઓ ઉપર હતી કે જ્યાં આગળ ક્ષત્રિય સમાજના રોષને ટાળી શકાય. જામનગરમાં જંગી જાહેર સભાને સંબોધન કરતા વડાપ્રધાને કહ્યું કે દેશની આઝાદીમાં રાજા રજવાડાઓનું યોગદાન કદી ભૂલી નહીં શકાય. વડાપ્રધાને જામનગરમાં રાજવી શત્રુશલ્યજીની મુલાકાત લઈ તેમના આશીર્વાદ મેળવ્યા હતા. સભામાં તેમણે જણાવ્યું કે જામ સાહેબે પાઘડી પહેરાવી અને વિજયી ભવ કહે છે એટલે કાંઈ બાકી ન રહે, જીત નિશ્ચિત છે. તેમણે ક્ષત્રિય સમાજના બલિદાનનો ઉલ્લેખ કરીને કહ્યું કે હંમેશા ઇતિહાસના સુવર્ણ પૃષ્ઠ પર ક્ષત્રિય સમાજનું સન્માન થયું છે.
તમને બધાને થતું હશે આ નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આયા?
અને મુખ્યમંત્રીએ પાઘડી પહેરાવા જતા હતા તો મેં કહ્યું કે તમે આના ઉપર જ મૂકો, મારે તો આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે.
જામનગરમાં વડાપ્રધાને કહ્યું કે નર્મદા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક રાજવી પરિવારોના મ્યુઝિયમ સાથે તેમને સન્માનિત કરવાનું કોઈને સૂઝ્યું નહોતું, અમે એ કરી રહ્યા છીએ. પોતે મુખ્યમંત્રી હતા ત્યારે ભૂચર મોરી શૌર્ય સ્થળ અંગે કાર્યક્રમનું સ્મરણ કરતા તેમણે કહ્યું કે ભૂચર મોરી અંગેના કાર્યક્રમ માટે ક્ષત્રિય સમાજના આગેવાનો મને આમંત્રણ આપવા આવેલા અને તેમણે કહ્યું કે સાહેબ, અમે આમંત્રણ તો આપીએ છીએ, પરંતુ તમે આવશો નહીં, તેમની અમને ખાતરી છે. ત્યારે મેં પૂછ્યું કે કેમ નહીં? ત્યારે આગેવાનોએ કહ્યું કે એવી માન્યતા છે કે અહીં આવે તેમનું મુખ્યમંત્રી પદ જતું રહે છે. હું એ કાર્યક્રમમાં પૂરા માન સાથે ગયો, કારણ કે ક્ષત્રિય સમાજના બલિદાન સામે મારા મુખ્યમંત્રી પદની કોઈ જ કિંમત નથી. નરેન્દ્ર મોદીએ ક્ષત્રિય સમાજના રોષ ઓછો કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેઓએ ક્ષત્રિય સમાજની ઇતિહાસ યાદ કરી અને ક્ષત્રિય સમાજ હંમેશા સત્યની સાથે તેમજ સંસ્કૃતિ સાથે અને વિરાસત સાથે જોડાયેલો છે તેવું કહ્યું હતું. આમ ક્ષત્રિય સમાજ માટે તેઓએ શબ્દો ઉલ્લેખીને ક્ષત્રિય સમાજનો રોષ ઓછો કરવાનો પ્રયત્ન કર્યો હતો.
અને આજે જ્યારે જામનગર આવ્યો છું ત્યારે અનેક જૂની વાતો તાજી થાય, કારણ કે સંગઠનનું કામ કરતો ત્યારે પણ આવતો, પણ એકવાર બહુ મહત્વની ઘટના બની, બુચર મોરીની યુદ્ધની વાત. અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા. પછી મને કોઈએ કાનમાં કહ્યું, મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ પણ તમે નહીં આવો, પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ. લોકો કેમ નહીં આવો? મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે. કેમ ના આવે? કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યો છે. તો ભાઈ થયું શું? તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા, જેમના પાળિયા ત્યાં દેખાતા હોય, પૂજાતા હોય, પણ Gujarat ના મુખ્યમંત્રીઓના કાનમાં કોકે ભેળવી દીધું છે કે તમે આ બુચરમોરીના એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે, અને એટલા માટે એકે મુખ્યમંત્રી આવતા નહોતા. મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સામે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી. હું આવીશ અને હું આવ્યો, હું આવ્યો અને ખૂબ ઠાઠથી એ કાર્યક્રમને મેં વધાવ્યો પણ ખરો અને એને વધાર્યો પણ ખરો. એટલે જામનગર સાથેની મારી એવી અનેક યાદો સાથે આજે ફરી જ્યારે જામનગર આવ્યો છું ત્યારે અનેક વાતો કરવાનું મૂડ છે. જ્યાં જ્યાં હું ગયો છું અપાર આશીર્વાદ, અભૂતપૂર્વ ઉત્સાહ અને ઉમંગના મેં દર્શન કર્યા છે.
તેઓ આણંદ ખાતેની સભામાંથી જણાવ્યું હતું કે કોંગ્રેસને ત્રણ મુદ્દે હું ચેલેન્જ આપું છું કે કોંગ્રેસ દેશને લેખિત ગેરંટી આપે, બંધારણમાં કોઈ પરિવર્તન નહીં કરાય, મુસલમાનોને અનામત નહીં અપાય, એસસી, એસટી અને ઓબીસીને મળી રહેલી અનામતનો મુદ્દે બંધારણમાં કોઈ ફેરફાર નહીં થાય, તે જે તે રાજ્યમાં કોંગ્રેસ શાસિત અને તેઓની સહયોગી પક્ષની સરકાર છે તેવા રાજ્યોમાં ધર્મ આધારિત વોટ બેંકની રાજનીતિ નહીં કરાય તેવો ખુલ્લો પડકાર ફેંક્યો હતો. આમ નરેન્દ્ર મોદીના 2 દિવસના ઝંઝાવાતી પ્રચારમાં તેઓએ Gujarat પર ભાજપની પકડ મજબૂત છે અને મજબૂત રહેશે તેવા સંકેતો અને સંદેશો આપ્યો હતો.
मेरी तीन चुनौतियां हैं कांग्रेस और कांग्रेस के पूरे इकोसिस्टम को। पहली चुनौती, कांग्रेस और उनके चट्टे बट्टे देश को लिखित में गारंटी दें कि वो संविधान बदलकर धर्म के आधार पर मुसलमानों को आरक्षण नहीं देंगी, देश को बांटने का काम नहीं करेगी।
मेरी दूसरी चुनौती है, कांग्रेस देश को लिखित में दे कि वो एसटी, एससी, ओबीसी को मिलने वाले आरक्षण में सेंधमारी नहीं करेगी, उनका अधिकार नहीं छीनेगी, डाका नहीं डालेगी। मेरी तीसरी चुनौती है, कांग्रेस देश को लिखित में गारंटी दे कि जिन जिन राज्यों में कांग्रेस की और उसके साथियों की सरकार है, वो कभी भी वोट बैंक की गंदी राजनीति नहीं करेंगे। वो बैकडोर से ओबीसी का कोटा काटकर मुसलमानों को आरक्षण नहीं देंगी। ये मेरी तीन चुनौतियां हैं। शाहजादे, हिम्मत हो तो आ जाओ।
પોતાના કાર્યકાળ દરમિયાન થયેલા Gujarat ના કામોને પણ યાદ કર્યા હતા. આ ઉપરાંત દેશ માટે તેમને શું કરવું છે તેના માટે પણ તેમણે આ સભાઓમાં તેઓએ પોતાનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. તેઓએ કોંગ્રેસ પર તેમજ India ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે દેશમાં બહુમતી માટે 272 બેઠકોની જરૂર છે અને ભાજપ સિવાય એક પણ પક્ષ 272 બેઠક પર ચૂંટણી લડતો નથી. કોંગ્રેસને મત આપવાથી શું થશે તે સૌ કોઈ વિચારે. આમ કોંગ્રેસ અને India ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા હતા. નરેન્દ્ર મોદીના 2 દિવસના ઝંઝાવાતી ચૂંટણી પ્રચારમાં સમગ્ર ભાજપના કાર્યક્રમમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળતો હતો. સાથે સાથે જ લોકસભાના તેમજ પેટા વિધાનસભાની ચૂંટણીના ઉમેદવારો પણ તેમની આ સભાઓથી ખૂબ જ ઉત્સાહિત જણાતા હતા. આ બધી જ બાબતોમાં એક વાત સૌને આંખે વળગે એવી હતી કે રાજકોટ, કે જ્યાંથી ક્ષત્રિય સમાજ માટેનું આંદોલન ઊભું થયું છે, તેવા એપિક સેન્ટરના ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાથી ના તો જામનગર કે ના તો સુરેન્દ્રનગરની સભામાં હાજર રહ્યા હતા. તેઓ ન હાજર રહેતા સૂત્રો તરફથી એવું જણાવવામાં આવ્યું હતું કે તેઓની તબિયત નાદુરસ્ત હતી. વાત જે કંઈ પણ હોય, પરંતુ નરેન્દ્ર મોદીના આગમનથી ભાજપમાં એક ઉત્સાહ અને નવી ચેતનાનો માહોલ સર્જાયો છે. લોકોમાં પણ નરેન્દ્ર મોદી માટેને એક અલગ છાપ છે જેને પણ અહીંયા જોવા મળી હતી. નરેન્દ્ર મોદીએ નાનાથી મોટા દરેક માણસોને અલગ અલગ તબક્કે યાદ કરી સૌના માટે મોદી છે તેવું પ્રસ્થાપિત કર્યું હતું. હવે પરિણામો જે કોઈ થાય એ 7મી એ થયેલા મતદાન બાદ 4 જૂને આવેલા પરિણામો જ સાબિત કરશે કે ક્ષત્રિય સમાજના વિરોધથી ભાજપને શું નુકસાન થયું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.